નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્ર કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ નાના પટોલે ચૂંટણી પ્રચાર કરીને પરત ફરતી વખતે અકસ્માતનો શિકાર બન્યા હતા. નાના પટોલેની કારને ભંડારા જિલ્લામાં એક ટ્રકે ટક્કર મારી દીધી હતી, પરંતુ તેઓ માંડ માંડ બચી ગયા હતા. આ પાર્ટીના એક નેતાએ આજે આ ઘટનાની જાણકારી આપી છે. આ ઘટના મંગળવારે રાત્રે બની હતી. કોંગ્રેસના રાજ્ય પ્રવક્તા અતુલ લોંઢેએ કહ્યું કે આ શંકા ઉત્પન્ન કરનારી બાબત છે કે શું તમને કોઈ મારી નાખવા માંગતું હતું. લોટેએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટમાં જણાવ્યું કે આ દુર્ઘટના ભંડારા જિલ્લાના કરદા ગામ પાસે બની હતી. તેમણે દાવો કર્યો કે એક ટ્રકે પટોલેની કારને ટક્કર મારી અને તેમને કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે કહ્યું કે તે એક ગંભીર અકસ્માત હતો. શંકા ઊભી થાય છે કે શું આ તેમની હત્યા કરવા માટે આવેલો પ્રયાસ હતો? શું ભારતીય જનતા પાર્ટી વિપક્ષી નેતાઓને ખતમ કરીને ચૂંટણી જીતવા માંગે છે? લોટે કહ્યું કે લોકોની દુઆના કારણે પટોલે સુરક્ષિત બચી ગયા છે. મહારાષ્ટ્રમાં લોકસભા ચૂંટણી 19મી એપ્રિલથી 20મી મે વચ્ચે તબક્કામાં થશે.